આજે માર્કેટમાં મોટી મોટી ફોર વ્હીલ ગાડીની બોલબાલા છે અને તમે ઘણી બધી વૈભવી ગાડી લાખો રૂપિયાની જોઈ હશે, પરંતુ આ છે એક કચ્છી ગાડું. વર્ષો પહેલા આ ગાડીની દુનિયાભરમાં ડિમાન્ડ હતી, લોકો વખાણતા હતા. આ એ ભૌગોલિક પરિસ્થિતિ અને બનાવટને લીધે બહુ ગાડું વખણાય છે. હું તમને આજ ગાડાની વાત નથી કરતો, પરંતુ એક જુનાગઢ જિલ્લાના ગામડામાં એક યુવાન છે, ભણેલ ગણેલ છે, શિક્ષિત છે અને આ ગાડું એમના ખેતરમાં પડ્યું છે અને યુવાનને મળાવું છું. આ યુવાન શિક્ષિત છે અને છતાં પણ ખેતી કરે છે. જો ધાર્યું તો એને નોકરી કરી, પણ બાપ દાદાનો ધંધો ધંધો કરે છે ખેતી, અને ખેતીમાં સારા એવા પૈસા કમાય છે અને દુનિયાના અનેક દેશમાં માલ એક્સપોર્ટ કરે છે. આ શિક્ષિત નવયુવાનની ખેતી શું છે અને ખેતીની સૂઝ શું છે એ હું તમને બતાવું. આવો મારી સાથે, હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો તમને મળાવીએ આ ગુજરાતના નવયુવાન ખેડૂત. હું આમ તો ઘણા બધા ખેડૂત મળાવતો હોય છે, પણ એક શિક્ષિત ખેડૂત છે. ઘણી વખત સમાજમાં લોકો એવું માનતા હોય કે ગામડામાં રહેતા હોય અને મજબૂરી હોય, નોકરી ના હોય તો જ માણસ ખેતી કરતો હોય, પણ એવું નથી. હું એક નવયુવાન બતાવીશ જે ભણેલ છે, શિક્ષિત છે અને સમૃદ્ધ પણ છે, છતાં પણ ખેતી કરે છે અને આ ગામડામાં રહે છે અને ખુશ છે, સુખી છે, બીજા કરતા બહુ મસ્ત મજાની જિંદગી જીવે છે. તો એ ખેડૂતને બતાવું અને એમની વાત સંભળાવું. ચાલો મારી સાથે. તમારો ઇન્ટ્રો આપો, શું છે?
મારું નામ કિશન પરસોત્તમભાઈ સિદ્ધપરા, ગામ જામકા, તાલુકો જિલ્લો જુનાગઢ.
બરાબર. કિશનભાઈ કેટલું ભણેલા છે?
મેં મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો.
અચ્છા, અને કે આમ તો પછી કે શહેરમાં તમને નોકરી તો મળી જાય, તમારા જોડેદાર મિત્રો નોકરી કરતા હશે, તમે કેમ નોકરી ન કરો?
નોકરી કરે, નોકરી મળી જાત અને નોકરી નથી કરી એમાં શું, પપ્પા અને દાદા પહેલેથી ખેતી સાથે જોડાયેલા, એટલે અમે ભણવાની સાથે સાથે ખેતી કરેલી છે.
અચ્છા. હમ
વેકેશનમાં હોય, અહીં રહેતા હોય ત્યારે.
હમ
એટલે ખેતી એક શોખ છે અને મને ખેતી કરવી ગમે છે, એટલા માટે મેં ખેતી કરવાનું વિચાર પસંદ કર્યું.
અચ્છા, બરાબર. પણ તમે ગામડામાં રહ્યો તો આ બધું માહોલ, એની બધી પ્રકૃતિ અને શહેરોના તમને એવું ન થાય કે આપણે પીઝા ખાઈ, બર્ગર ખાઈ, ફરવા જાય, થિયેટરોમાં જાય, મોલમાં જાય, એવું કઈ જીવનમાં ન થયું?
બહારનું અત્યારે ખાવું તો જ ખાવા લાયક તો છે જ નહીં, મળે છે કેવું મળે છે, કેમિકલ યુક્ત. ગામડામાં રહી તો અહીંયા શુદ્ધ આહાર, ગાયો સાથે રહી તો ગાયનું ઘી, દૂધ ચોખ્ખું બધું ખાવા મળે, હવા શુદ્ધ મળે અને ખાવાનું બધું ચોખ્ખું, પ્રાકૃતિક ખેતી કરેલે બધું અનાજ કઠોળ બધું ઘરનું, અને સુખ સુવિધા જે સિટીમાં છે એનાથી સારી અહીં ગામડામાં છે.
હમ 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 અચ્છા, તો કિશનભાઈ પોતાનો માલ બધા કે બહુ ઘણા દેશમાં એક્સપોર્ટ કરે, ક્યાં ક્યાં મોકલે?
આપણે લંડન છે, અમેરિકા છે, કેનેડા છે, ન્યૂ જર્સી છે, બધે અલગ અલગ જગ્યાએ મોકલી છે અને આ ઓલ ઇન્ડિયામાં તો બધે જાય જ છે.
હમ તમે આ મેં તમારું ઓલું મન મંદિર ઘર છે એ એ તે ગામડામાં બેઠા બેઠા જ આવું બધું કરો છો?
હા, હા, ગામડામાં બેઠા બેઠા બધું ઘરે બધું આ જે ટોટલ ખેતીમાં જે બધું પ્રોડક્શન કરી એનું બધું વેલ્યુ અમે કોઈ પણ માલ સીધે સીધો નથી વેચતા.
કઈ પેકિંગ વ્યવસ્થા હું? હમ. અચ્છા.
બધા માલનું છે ને વેલ્યુ એડિશન કરી છે.
હમ.
મગફળી વાવી તેનું તલ તેલ બનાવી, તલનું તેલ કાઢી, પછી ઘઉં છે તેનું ગ્રેડિંગ કરીને વેક્યુમ પેક કરીને વેચી, પછી ચણા છે, તુવેર છે, મગ છે, એની દાળ બનાવીને વેચી, અને બધું ટોટલ વેલ્યુ એડિશન કરી અને બધું ટોટલ વેક્યુમ પેકમાં એક કિલોમાં પેકિંગ કરીને વેચી.
હમ. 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 અચ્છા. અચ્છા.
એટલે કોઈ પણ માણસને ઘરે રાખવું હોય તો બે વર્ષ સુધી બગડે નહીં અને સારું રહે.
અચ્છા. પછી આ તેલ તમે કહો તો તમે કે ઘી, તો તમારે ઘીનો ભાવ શું છે
ઘી બાવીસો પચાસ રૂપિયા લીટર.
ને કોનું છે? ગાયનું?
આ ગીર ગાયનું, આપણી ગાયનું ઘરે જ જાતે જ બનાવેલું દેશી પદ્ધતિથી.
અચ્છા. અને કેટલી ગાયો છે તમારે પાસે?
આપ મારી પાસે નાની મોટી એકસો ને પંદર ગાયો છે.
કઈ જાતની છે?
ગીર ગાય બધી, બધી ગીર ગાય.
બધી? તો એમાં માણસો કેટલા છે?
ગૌશાળા માટે પાંચ માણસો છે.
અચ્છા. કેટલા વર્ષ થયા ગૌશાળા ચલાવો છો?
વીસ વર્ષ થઈ ગયા છે, વીસ વર્ષ થઈ ગયા.
ઓહ, વીસ વર્ષ થયા. બરાબર. તો
શરૂઆત પાંચ ગાયથી કરી હતી, અત્યારે એકસો પંદર છે નાના મોટા,
હા, બરાબર. અને આ બધા આખું આમ ટ્રાફિક નું થાય, એટલો બધો ઓર્ડર આવે કે આ બધું પહોંચી વળાય એવું?
બધે પહોંચી વળે. એના માટેના આ ઈ સ્ટાફ પણ એ માણસ પણ અલગ છે, એ ચાર જણા બીજા છે.
હા.
બધું માલ ગ્રેડિંગ કરવો, પેકિંગ કરવો, મોકલવું, એના માણસો અલગ છે.
હમ. અચ્છા. પછી તમે આના માટે આ લોકો આમ કઈ રીતે માર્કેટમાં ટીવીમાં આપવું પડે, છાપામાં આપવું પડે તો લઈ જાય, તમારું તો આવું ક્યાં આપણે આવતો ના.
સોશિયલ મીડિયામાં મૂકી છે અને બાકી તમે કસ્ટમર લઈ ગયો હોય તો એક કસ્ટમર બીજાને કે બીજાને ત્રીજા, એવી રીતે આખી સાયકલ બંધાયેલી છે.
અચ્છા. તમે તમારો જ માલ વેચો કે માની લો મારી પાસે શુદ્ધ માલ છે, હું તમને આપું તો મારો વેચી દો?
ના, આપણે અમારા પૂરતો, મારી પાસે ટોટલ અઢીસો વીઘામાં ખેતી કરી છે.
અચ્છા, તમારો જ માલ વેચો તો મોટા શહેરોમાં જે મોલ છે એમ એવા મોટા મોટા મોલમાં બી તમે માલ વેચી દો, માલ વેચો?
તમારો માલ જ વેચીએ, અમારો માલ ના, બધા આપણે સીધા કસ્ટમર, ડાયરેક્ટ કસ્ટમર, કસ્ટમરને સીધું આપીએ છીએ.
એ કસ્ટમર જ લઈ જાય. અચ્છા. માની લો તમે તેલ ઘાણીનું આપો તો તમારે પાંચ લીટર વાળું કેટલા મળે?
હા, આપણે પાંત્રીસો રૂપિયા પંદર લીટરનો ડબ્બો વેચીએ છીએ.
પંદર લીટર પાંત્રીસ રૂપિયા.
હમ
બરાબર. ને એ ઘાણીનું તેલ હોય?
ઘાણીનું તેલ,
અચ્છા. પેલું મિલ વાળું નહીં?
મિલવાળું નહીં, અને આપણી જ ઘરની જ મગફળીમાં પ્રાકૃતિક રીતે પકવેલી મગફળીનું છે.
તો એમાં ઉરિયા ડીએપી ખાતર?
કાંઈ નહીં, વીસ વર્ષથી કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર કે દવા નાખી જ નથી.
હા
ગાય આધારિત ખેતી કરી છે. ગાયના છાણ ગૌમૂત્રમાંથી જીવામૃત બનાવ્યું છે.
હા
એક ટેકનોલોજી વિકસાવી છે એડવાન્સ જીવામૃતની, એનારોબિક ટ્યુબ આવે, એમાં જીવામૃત બનાવી અને એમાં એની પ્રોસેસ છે ને ટૂંકમાં ઝડપી છે અને સરળ છે, એટલે કોઈ પણ ખેડૂત એપ્લિકેશન કરી શકે.
હા હા હા. અચ્છા.
ખેડૂત જ્યારે ટૂંકમાં સરળ વસ્તુ હશે ને ત્યાં સુધી જાજી મહેનત કોઈ કરતું નથી, એટલે આ એપ્લિકેશનથી બહુ સારો ફાયદો થાય ને ઝડપથી થઈને એના દ્વારા જ બધું માલ આપણે પકવી છીએ ને માર્કેટમાં આપીએ છીએ બધાને, કસ્ટમરને.
કરતો. અચ્છા. હા, તો લોકોની જે પેલી ઓળખ છે, પસંદગીમાં એકવાર લઈ જાય તો પછી કંઈક આપણે કિશનભાઈ નું લઈ જવું એવું માની લઈ એમ?
હા, હા, આપણે ક્વોલિટીમાં કોઈ દિવસ બાંધછોડ કરતા નથી.
બરાબર છે.
આપણી પાસે જેટલો માલ હોય એટલો જ આપીએ છીએ,
અચ્છા, પછી ન હોય તો ના પાડે કે ભાઈ નથી.
ન હોય તો ના પાડી દઈએ છીએ. નથી
બરાબર. તમે આમ ભણેલ છો તો તમારે મિત્રો કહે ને કે ગામડામાં રહેશે, અમે તો પુણેમાં નોકરી કરી, હૈદરાબાદમાં.
કે છે અમારે સાથે જે સાથે ભણતા એ લોકો સિટીમાં નોકરી પણ કરે છે, અમુકને પોતાના ધંધા પણ છે.
હમ હમ
તો ક્યારે ભેગા થતા હોય, બેઠા હોય વેકેશનમાં એ ગામડે આવતા હોય ત્યારે કહેતા હોય, હું સિટીમાં રહેવા કરતા ગામડામાં મજા વધારે છે, સિટીમાં કમાઈ એના કરતા ગામડામાં વધારે કમાવાનું છે.
અચ્છા, તો લોકો તો કઈ ગામડા ભાંગી પડ્યા છે.
ના, એવું નથી. અત્યારે કોઈને માણસને કામ નથી કરવું, કેમ ઝડપથી પૈસો બને ને એ તરફ દોટ છે, શહેરી દોટ તરફ.
અચ્છા. હા.
અને શહેરમાં ખેતી એક એવો બિઝનેસ છે કે ખેતી વગર કોઈનું ચાલવાનું નથી.
હમ
જમ્યા વગર તો પાંચ છ દિવસ સાત દિવસ ચાલે, પછી વધારે જમવાનું તો જોશે, તો અનાજ બધું ક્યાંથી?
હમ હમ
ખેતીમાંથી જ પાકવાનું છે.
સાચી વાત છે. તો એટલે ખેત
એ ખેતી એક આપણો ધંધો, એક ફેક્ટરી છે એવું માનીને કરશે ને ખેડૂત લોકો બધા, તો જ ખેતી ચાલશે.
હા, બરાબર છે. તો બીજા તો આપણે ત્યાં આમાં આપણે પટેલ સમાજમાં ઘણી બધી પ્રોબ્લેમ છે, સગાઈ નથી થતી ખેતીને લીધે, છોકરો ખેતી કરે તો એવું એવું બી સમાજમાં તો માન્યતા છે જ.
સમાજમાં માન્યતા છે, પણ હવે લોકોની વિચારસરણી બદલે તો થાય.
અચ્છા.
ખેતી એવું નથી કે માણસ, અમુક લોકો સિટીમાં જાય છે, કોઈને સારા બિઝનેસ મળે છે, અમુક દસ હજાર પંદર હજાર વીસ હજારમાં નોકરી કરે છે તો માંડ માંડ ઘર ચાલે છે.
અચ્છા.
તો હું કામ સિટીમાં રહેવું જોઈએ? એમ ઘરે બાપ દાદાને પંદર વીઘા વીસ વીઘા જમીન હોય તો મારું તો એવું કેવું છે કે સિટીમાં ગામડામાં રહીને જ બધું કરવું જોઈએ.
હા, પૈસા આ જે લોકો તમારે ત્યાં જો બધા આવે છે એ લોકો છે ગામડાનું તો કઈ રીતે મૂલવે છે? બીજા લોકો તો અહીં તો લાખો લોકો મુલાકાત લઈ ગયા તમારે, તો એ કઈ રીતે નજરિયા તમારે ખેતીને જોવે છે?
હા, એ લોકો બધા અત્યાર સુધીમાં ત્રીસ દેશમાંથી લોકો આવી ગયા છે.
અહીંયા?
હા, જામકા ગામના આપણા ફાર્મની વિઝિટમાં.
હા, બરાબર.
આપણું જામકા ગામ ગીર ગાયથી જ અભ્યા પ્રખ્યાત થયું છે.
અચ્છા, અને અહીંયા આવીને લોકો રે એ કદું?
અહીંયા એકાદ દિવસ રે, પ્રાકૃતિક ખેતી કેવી રીતે આપણે કરી છીએ એના આપણે તાલીમ પણ શિબિર પણ રાખી છીએ.
અચ્છા,
એટલે કેવી રીતે ખેતી કરવી કે પશુપાલન સાથે કેવી રીતે ખેતી કરવી. ખેતી સાથે તમે પશુપાલન કરો એટલે તમારી આવક બમણી થઈ બમણી થઈ જાય.
ગમણીથી. બરાબર.
માની લ્યો કે પશુપાલનનો ધંધો એવો છે કે આજ તમે પૈસા રોકો એટલે કાલથી આવક ચાલુ થવાની છે.
ચાલો.
તમે કોઈ પણ ફેક્ટરી નાખો, બિઝનેસ નાખો તો પેલા માર્કેટિંગ કરવું પડે, આ કરવું પડે, ધંધો ચાલશે કે નહીં ચાલે. પશુપાલનનો કેવો છે કે આજે તમે પાંચ દૂધની ગાય લઈ આવ્યા તો બીજે દિવસે તમારી આવક ચાલુ થઈ ગઈ.
હા હા, એમાં કઈ નહીં ઓલું રહે, પસાર કરવા જવાની કઈ જરૂર નથી, ડાયરેક્ટ તમારું જ દુજાણું થાય.
હા હા હા.
અચ્છા, આ તમને શું લાગે છે આમ આવનારું? મને તો ગામ શહેર સરકાર એવું વિચારે ગામડા ભાંગી પડે છે, તમને શું લાગે ખરેખર અસલ ચિત્ર શું છે?
બધા લોકોના આજથી નહીં તો થોડાક વર્ષો પછી ગામડા તરફ તો આવવું જ પડશે, ગામડાનું જીવન જીવવા માટે.
અચ્છા.
કેમ કે શહેરનું જીવન અત્યારે એવું થઈ ગયું છે, કેમિકલ વાળું બધું ખાવા પીવાનું મળે, તો વાહનોના ધુમાડા એટલા, ચોખ્ખી હવા મળતી નથી.
હમ હમ હમ
ગામડામાં એ બધી સુખ શાંતિ છે.
અચ્છા.
એટલે માણસોને ગામડામાં આવવું જ પડશે. સરખું સારું જીવન જીવવું હોય, માણવું હોય, જીવન કેવી રીતે જીવવું, તો ગામડામાં તો આવવું જ પડશે.
હમ તમે ક્યારે કિશનભાઈ પીઝા ખાવા જાઓ?
નહીં, નથી જતા. બહારનું બને ત્યાં સુધી ખાતા જ નથી. ક્યાંક બહાર ગયા હોય ને અટવાણા હોય, ફરવા ગયા હોય તો વાત અલગ છે, બાકી નહીં.
બાકી નહીં ખાતા. તો તમે આમ તમારા જીવનમાં આઈને આખે નેચરલ જ જીવવાનું, બીજું કોઈ વ્યસન નથી?
નેચરલ જ, કોઈ કોઈ વ્યસન નથી.
વ્યસન
પાન, બીડી, તમાકુ, માવો કાંઈ નહીં.
નહીં,
ચાનું પણ ચાય નથી પીતા સવારે ઉઠીને.
નહીં, બરાબર. તો પછી આ તમે ભણ ભણ્યા છો એનો કે આમ ઉપયોગ કરો છો ટેકનોલોજી?
હા, ભણતરનો ઉપયોગ ખેતી સાથે જે આ સાધન સામગ્રી છે, મશીનરી છે, એમાં થોડો ઘણો ઉપયોગ થાય છે. કેવી રીતે ટેકનોલોજી વિકસાવી, એમાં શું ફેરફાર કરવા છે, આ છે તે
હા હમ ખેડૂત ભણેલો હોય તો કિશનભાઈ ફાયદો થાય એમ?
બહુ ફાયદો થાય.
ન ભણ ખેડૂત હોય તો એ બે ડિફરન્સ રહે.
અભણ અત્યારે શું છે કે અભણ ખેડૂત શું હોય કે આખી દુનિયામાં બધા ભણેલા લોકો ખેતી કરે છે અને આપણે અહીંયા અભણ કરે છે.
હા હા
અભણમાં શું હોય કે માની લ્યો કે આ આવ્યો છે, મારે ખેતીમાં રોગ આવ્યો છે, તો એગ્રો વાળાને કે કાકા આ નાખો, કાકા ઓલું નાખો, કાકા ઓલું નાખો, એટલે તમારે સારું થાય.
હમ હમ
તમે ભણેલા હોય તો તમે અત્યારે તો સોશિયલ મીડિયા નેટ ઉપર બધું છે, તો તમને ખ્યાલ આવે કે કેવી રીતે.
બધું છે.
હવે અત્યારે નવી નવી ટેકનોલોજી આવી ગઈ છે બધી, વાવેતરની છે, પિયતની છે, માઇક્રો ઇરિગેશન સિસ્ટમ છે.
હમ
તો ભણેલ ગણેલ હશે તો એ કહી શકશે કે પેલા શું હોય કે કાંઈ નહીં કે હાલે છે હાલવા દે.
અચ્છા. પછી શિક્ષણનું શું, તમે તો બધા લોકો શિક્ષણ પાસે દોડ મૂકે, શહેરોમાં શિક્ષણ સારું છે, તમે તો તમારું એ બાબતમાં શું કેવું છે રવૈયા?
શિક્ષણ અત્યારે તો ગામડામાં પણ ઘણું સારું થઈ ગયું છે.
એવું?
હા
તો એ એ જગ્યા શહેર વાળી છે એ તો દોડ જ છે
હા, એ તો દોડ જ છે શહેરવાળી.
એમ? ગામડાઓમાં સારું છે?
હા, શિક્ષણ સારું જ છે ગામડામાં પણ.
બરાબર. મનોરંજનના સાધનો શહેરોમાં અને ગામડામાં શું ફરક?
મનોરંજનમાં થોડુંક આજે થિયેટરો છે, આ પ્લે સ્ટેશન છે, એવું ગામડામાં ન હોય.
હા.
એટલે ગામડામાં તો નેચરલ બહાર ફરવા જાય, ખેતરમાં ફરવા જાય, રાત્રે વાડીઓમાં પ્રોગ્રામ કરી, એ મજા છે ગામડાની.
અચ્છા, શહેરોમાં એ નથી.
શહેરમાં નથી. સિટી વાળા ગામડામાં આવે કે હાલો આજ રાત્રે ફોન આવે મિત્ર સર્કલનો કે આ ગામ વાડીએ પ્રોગ્રામ કરવો છે કે આજ રાત્રે.
અચ્છા, તો એ ગામ છે શહેરો.
શહેરમાંથી આયા.
પછી એમાં એક છેલ્લો પ્રશ્ન છે કે ભણેલા ભણેલા લોકો ખેતી કરશે આ દેશમાં તો શું ફરક પડશે?
ભણેલા લોકો ખેતી કરશે તો ખેતી બહુ આગળ આવશે.
એવું?
હા.
બરાબર. પછી તમને શું લાગે, ઓર્ગેનિક વાળું અને કેમિકલ વાળામાં શું લાગે છે?
ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી જ કરવી જોઈએ.
એમ.
પહેલા તો પોતાનાથી શરૂઆત કરવી જોઈએ.
હમ.
પહેલા તો પોતાનું આરોગ્ય સુધરશે.
હમ.
તમે પ્રાકૃતિક ખેતી કરશો તો બીજાનું તમારું જે અનાજ ખાશે એનું આરોગ્ય સુધરશે.
હમ.
એનાથી ધીરે ધીરે પ્રાકૃતિક કેમિકલ ખેતીમાં શું છે, ખર્ચા વધી ગયા છે અત્યારે.
અચ્છા.
કેમિકલ ફર્ટિલાઇઝર આવ્યું તો એમ કહે કે તો આવક ઉત્પાદન થવું જોઈએ, પણ વધવાને બદલે ઘટ્યું છે.
બરાબર. હા. હમ.
કેમ કે કેમિકલ ફર્ટિલાઇઝર અત્યારે દવાનો બેફામ ઉપયોગ થાય છે, એના વિશે જમીન છે ને બગડતી જાય છે.
સાચી વાત છે.
એટલે ગાય સાથે ખેતી કરશે, ગાય જોડે રાખીને, તો જ ખેતી આગળ આવશે.
હમ. હમ. બરાબર. તો ગાય પ્રાકૃતિક ખેતી જ બહુ.
પ્રાકૃતિક ખેતી કરવી.
ઓકે. તો આ કિશનભાઈ છે, અહીંયા જામકા ગામમાં જ રહે છે અને એમના બાપ દાદાની ખેતી કરે છે. આધુનિક છે, ભણેલ ગણેલ છે, શિક્ષિત છે, પણ એને પણ નોકરી કરવી તો મળી જાત શહેરમાં, પણ એને નથી કરી. ખુદનો ધંધો કર્યો અને દુનિયાના અનેક દેશમાં એ શુદ્ધ ખાવાનું પહોંચાડે છે. હું બી ગુજરાતના ભણેલા ગણેલા લોકો છે, આમની કોઈ વાત, એમની સ્ટોરી અને એમની જે આખી જિંદગી છે, એની કહાની છે, એમની વાર્તા છે, શીખે, પ્રેરણા લે, એના માટેનો આ પ્રયાસ. જો તમે પોઝિટિવ વાત કરીને અમારી આખી યુટ્યુબ ચેનલ છે અને જો તમે ખેડૂત છો અને જો કંઈક શીખવા માંગતા હોય, કંઈક સમજવા અથવા પ્રેરણા લેવા માંગતા હોય, તો તેના માટેની આ અમારી રજૂઆત છે અને અમારો પ્રયાસ છે. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો અમદાવાદથી આ જામકા આવ્યા છે અને કિશનભાઈની મુલાકાત કરી છે. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.